બહુનામ ધર્મ જન્માંતે જ્ઞાનવાનમાં પ્રપદ્યતે બહુ જન્મોના અંતે આવો સુંદર અવસર આપણને પ્રાપ્ત થયો પણ તેમ સમય આપણે હરિનું ભજન જોણ્યું નથી માની ઉદરમાં સપ્ત ધાતુની દુર્ગંધથી અસહ્ય પીડા થતી હતી એ વખતે કોલ કરાર કરી પરમાત્માને ખૂબ આરદ કરીતી હે પરમાત્મા તું મને મુક્ત કર હું તને ક્યારેય નહીં ભૂલું અને આ માયાવી માયા ગળી લા પરમાત્મા એ આપણને શું આપ્યું નથી ઉદાસીનતા મટેની પાંચ તત્વો તો આપણી સેવામાં દીધા

તેની પ્રાપ્તિ થઈ તો બસ પરમાત્માની સાથે લાગ્યા રહો શા માટે માયાના વળગણમાં આવો છો કારણ કે પરમાત્મા આપણા માટે તો ઘટો વ્યાપક છે સતા આપણને જુદું જુદું પાસે છે આ વળગાડ છે માયા માયાનો વળગાડ જ્યાંનો દૂર થઈ ગયો એને તો બધુંય આખું બ્રહ્મ સબર ભરેલું દેખાય એટલા માટે થઈ અને આવો અવસર આપણને ફરી નહીં મળે કીધું છે ને કે નમે પાર્થાસ્તિ કર્તવ્યમ ત્રિશુ લોકેશુ કિંચન નાન વાપતમ વાપતેનું વર્ત એ કર્મણી હે અર્જુન મારે આ જગતમાં કાઈ પણ અપ્રાપ્ત વસ્તુ નથી બધું જ મને પ્રાપ્ત છે સતોય હું કર્મમાં વર્તું છું આપણે પણ કયું કર્મ કરવાનું છે આપણે પણ હરિનું ભજન કરી અને આ જગતનો સુતાર્થ બનવાનું છે ખાવું પીવું ઊંઘવું ભોગ ભોગવવા આ ક્રિયાઓ તો અબુદ જીવો પણ કરી શકે છે એ કરતા હોય એટલું તો આપણે કરતા હોય તો એમનામાં આપણામાં વડીલો ફરક કયો એક મચ્છર પણ એટલી બુદ્ધિ તો છે કે વાળ ઉપર બેસી તો મને નહી મળે ગાલ ઉપર બેસી તો મને ખોરાક મળે બુદ્ધિ તો દરેક ને પરમાત્મા આલી પણ આપણને કુશાગ્ર બુદ્ધિ આલી છે શું સારું કેવાય શું ખોટું કહેવાય શું કરવાથી પાપ થાય શું કરવાથી પુણ્ય થાય આવી કુશાગ્ર બુદ્ધિ પરમાત્મા એ આપી અને તેમ સતાય આપણે ભૂલા પડ્યા વડીલો ખરેખરો વિચાર કરવા જેવું નથી

એ નિયમોમાં આપણે ફેરફાર કરી નાખ્યો બીજા જો એ નીતિ ઉદક ચાલી જાય પશુઓ મરી જાય તો એના મોઢાના મોડિયામાં છ મહિના પછી ધોંધા આપણને દેખાય અને આપણે જીવતે જીવતા પડી ગયા વિચાર કરો કેમ કે આપણે આચરણ સિદ્ધ રહ્યા નથી એટલા માટે થઈ અને આપણે ઘણા બધા દોષોને આધીન થઈ ગયા હતા જીવનમાં દસ દોષ પડેલા છે એમાંથી તમે મુક્ત થો પછી તમે ભક્તિ કરવાના અધિકારી બની શકો મન ને હાથ નથી પગ નથી કોઈ નથી અવયવ કોઈ છે ને એના ચાર દોષ છે લોભ મોહ ઈર્ષ્યા અને અભિમાન વાણીના ત્રણ દોષો છે અસત વાણી કટુ અને નિંદા અને શરીરના ત્રણ દોષ છે ચોરી જારી અને જીવ હિંસા આ દસ દોષો દૂર કર્યા વગર જો આપણે ઉપર ટૂંકે પહોંચવાની વાત કરશા તો ક્યારે નીચે આવવાનું થશે એનું કોઈ નક્કી નથી એટલે પહેલેથી સ્ટેપ બાય સ્ટેપ આપણા પગથિયા ચડવાનું થશે આપણા આચરણો શુદ્ધ થશે તો તમારામાં પરમાત્મામાં કોઈ ફેર નથી પડ્યો તમે શુદ્ધ સચ્ચિદાનંદ સ્વરૂપ છો પણ વિસ્મૃતિ કઈ રીતે થાય છે કે તમારા દૂષિત આચરણો અને આપણને ગુરુ મહારાજના શરણે જેલા એમને તો મારા કોટી કોટી નમસ્કાર છે પણ જે નથી ગયા એમને પણ વંદન કરી અને કહું કે તમે કોઈ સદગુરુના શરણે જઈ